કાઢે ક્યાં?
આય
હું ક્યાં ભાગેસ લે?
આ વિડીયો ઉતારવાના ચક્કરમાં
કરી દે, કરી દે શિવ, કરી દે.
હેપી હોલી બધાયને.
હા,
ભાવેશભાઈ કે કોઈ નો રમે તો કાકા દીકરીની મોજ.
મંત્ર બોલો, હાલો.
અરે બાપા બાપા બાપા, એ એ એ એ એ આ લે લે લે.
બોલ શિવુ, હેપી હોલી બોલ.
ઓહો, હવે લાવો હું તમને કરું હો. એ આ એ હેપી ધૂળેટી. હા, હેપી ધૂળેટી. હા,
શિવ જો અસલ ગુલાબી ગુલાબી છે ને, તો શિવને અસલ ગુલાબી ગુલાબી કરીએ આપણે.
હા, ઈ વાત હાચી હો.
આને હજી કરો, હજી કરો.
મમ્મી મમ્મી કરણ ભરી મૂક્યા.
આ શિવુને હજી કરો, હજી કરો. એ લે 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 લે, ભરો. હા,
શિવ ભરે છે.
કલર કલર કર.
વાહ શિવુ,
હાલો, તારી મમ્મીને કરીએ. હાલો, ભાગ્યા ક્યાં?
ભાગો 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 ભાગો.
હાલો
આ કાઢે ક્યાં?
આય કોઈ નહીં, આય કોઈ
શિવ, આયા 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 આયા. કર દે તારી મમ્મીને. હાલે તો બધાને ઊંચી કર, ઊંચી કર.
મોમ.
હું ક્યાં ભાગેસ લે?
આ વિડીયો ઉતારવાના ચક્કરમાં
કરી દે, કરી દે શિવ, કરી દે.
કર દે, કર દે, કર દે.
હેપી હોલી બધાયને.
હેપી હોલી. હાલો, બધે કેમેરામાં આવી જાય એક સાથે.
હેપી હોલી, હેપી હોલી.
એ હેપી હોલી.
હેપી હોલી કે શિવ. ભાવે ઉપર છે અત્યારે. ક્યાં કિરણ?
એમ તૈયાર.
મોંમાં કરી ગયો કલર. હું પેલા છે ને કોકરો કરતી એને છે ને ભાવેશભાઈ કલર લઈ આવ્યા. ભાવેશભાઈ બચી ગયા, કઈ વાંધો નહીં.
ભાવેશભાઈ સટકી ગયો.
એને છે ને
હાંજે
થોડા ઘણા તો હમણાં કરી દે ને કે નહીં?
પાછા આવશે તો અહીંયા ના, ઈ જવાનું છે ને તે તૈયાર થાય છે.
એ હજી કરો, આને હજી કરો, હજી કરો, હજી કરો. હાલો હાલો હાલો, એ આને હજી કરો.
લાલ લાલ શું નાખો હું શું
શિવુને બહુ ગમે કલર.
બસ ને, રેડી ને? હવે
પપ્પા પપ્પા ખેતરમાં ગયા.
હાલે મુંડો લાય.
ભાવેશભાઈ કઈ વાંધો નહીં, હાઈ છ વેલા આવશે ને તો રંગાઈ જાહે, બરોબર?
આ શિવ તો જો
શિવન તો હોય તો ગમે.
કર દે, હવે ડાન્સ કર દે.
ડાન્સ કરો, હાલો ડાન્સ કરો.
વાહ ભાઈ,
આમાં આ મને ડાન્સ બાન્સ આવડતો નથી.
હા ઊભા તો થયા, આવી તો ગયા મેદાનમાં.
શિવને શિવને આવડે, શિવને આવડે. શિવ કરતો, શિવ આમ આમ જો.
એને તો જોરદાર આવડે.
હા જો શિવને મસ્ત આવડે.
એમાં ગીત વગાડો, આગળ ડીજે વાગે એટલે પૂરું.
પછી આમાં વિડીયોમાં કોપીરાઇટ આવે ને એટલે માટે
હા એ વાત હાચી છે. તમે બધા, હું વાટ જોતી હતી, હું કા કરણ આજ સવારે શું થયું બધા બધાને પેલા સીતારામને જય શ્રી કૃષ્ણ. આજ શું થયું, મારે પ્લાન બધો એવો હતો કે કરણ આવે ને એટલે એને મારે ડેલે જ ઊભવું છે કલર લઈને, એના બદલે છે ને ઈ પૂગી ગયા, વેલા જ પૂગી ગયા હતા.
કે કરો ને લગાડવાની હું આવું ત્યાં. હું તો છ વાગ્યા પૂગી ગયો.
તે એની આવીને મને ઉઠાડી, મને ઉઠાડી. હું
કે કે તમે મારી દીકરી હુતી પડી હતી ત્યાં તો કલર આવી હાલા કરણ આવી ગયો કલર.
તે સો સવા સવા ગામમાં મને એમ કે સવા ગામ થોડા પૂગ્યા, હું કે હાથ હાડા હાય તો દર વખતે આવે.
હા, હજી હું ચા બનાવતી હતી, ડેલોય બંધ હતો.
એ તો કહું તમે ઉઠી ગયા તા, હું નથી ઉઠી.
આજે અમે મોડા ઉઠ્યા હતા. હું જો સાસ તો કરવાની હતી નહીં, તે નિરાશ હતી આજે હાવ.
હમ મારે બાકી છે એ મમ્મી મોઢું ને બોઢું ધોઈ આવ્યા એમ ક્યાંથી હાલશે?
મમ્મીને મમ્મીને
Happy Holi, happy Holi, happy
ના હો.
happy Holi, happy Holi.
Holi. Mummy એમ ભાઈ તો ક્યાંથી ભલે ને તમે
શિવ દોડ દોડ, દાદીને શિવ દાદીને દોડો દોડો શિવ દોડો.
ઘરમાં પણ તો હેપી હોલી થોડોક લગાડો લગાડો, પાછી ધોઈ આવજો. હેપી હોલી હાહુમાં.
કરો ડાન્સ કરો.
એવું થયું, મારો પ્લાન થોડોક બગડી ગયો.
યસ યસ
કરણે મને રંગી નાખી, મારે એને આજ રંગવાના હતા, એના બદલે મને રંગી નાખી. હાયલા રાખે. હાલો તમે હોય કે હું હોય, બરાબર ને? બરાબર
યસ. શિવ આવતો રે, શિવ તું આવતો રે, તું આવતો રે અમારે વચમાં.
મોટા કરે.
યસ કાં શિવ?
હાલો આજ છે ને વર્તાતા નહીં હોય.
શિવને જલસા પડી ગયા કાં? કઈ નહીં, આ કલર ખોલો કલર ખોલો.
હા
નાસ્તો કરીને આવ્યા ને આ જો અહીં લેવી શિવ કોથરી અને કાકો લેવો તો કલર કા લેવા હતા ને એક બે દી પેલા જ.
હા, બે દી પેલા લઈ આવ્યા હતા.
દાદા લગાવી દીધું દાદા
દાદા દાદા આવે જ છે ખેતરમાંથી, આગળ સીવું લગાડશે જોજો, આવે જ છે ખેતરમાંથી.
દાદા આવ્યો.
લગાડવા દીધો ને મોઢે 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 વાટા દો એટલે મોઢે લગાડી દે.
હેપી હોલી કે હેપી હોલી કે
બેસો.
હજી એક વખત કે
હજી એક ફેરે કા?
એક ફેરે શું કેતા? એક ફેરે, એક ફેરે. રાજી રાજી થઈ ગઈ તો બધાને લગન. કાકા કઈ વાંધો નહીં, શું બચી ગયા હોય તો પછી એનો હાંજ સુધી ગમે તે વારો આવશે. હા, ભરી મૂકે ને તુલસીને ભરી મૂકે. હા, જો એમ. હા, એમ. હેપી હોલી કે હેપી હોલી તુલસી. હજી રાજા બાકી છે ને? હે
શિવ હાલો હાલો રાજાને ગોતો હાલો.
રાજાને ગોતી આને ચાંદલો કર દઉં ભાઈ. તું એમણી રહેશે દીકુ, તું એમણી રહે.
મારે તું આમણી તું રહી જાય.
હવે કે પૂરી હમણાં દઈ જાઉં તને, પૂરી દેવાની છે આજે ને.
શિવ રાજા તો હુઈ ગયો.
લઈ લાય કે કે હેપી હોલી કરવાની છે.
મળતું ન તો મને નતા મળતું.
અહીં આવતો રે રાજા, બેહાડ દઈ કર હેપી હોલી કરે ને.
હા હા હા.
કયો કલર લગાડવો કે? તો ગુલાબી છે જ રંગેલો. હા ઈ હાલો
રાજા બિચારો હાથ અંદર નીંદર હોતો હતો.
હાથની અંદરમાં હેપી હોલી કર દે. હેપી હોલી રાજા કે રાજા કલર કલર ભરાઈ રહ્યો. કાલ ગુલાબી ભરી મૂક્યો હતો ને, આજ તને પીળો પીળો કરીએ. હેપી હોલી કેતા હેપી હોલી. હવે હુઈ જાવ, જાવ પાછા.
હાલો હાલો, કેમ ઊભા રહી ગયા શિવો?
ચંપલ નીકળી ગયું હતું ને મને આ પગ હજી જો હજી જોઈએ એટલો હોજો ઉતરો નથી. કાલ કરતા ઓછો છે પણ જોઈએ એટલો નથી ઉતરો હજી.
એવું છે કે? હા, તને લાગી ગયો પરસો કે?
પરસો લાગી ગયો.
કાં તું બનાવવા આવી? હે, હોળી બનાવવા આવી?
હેપી હોલી કરવા. હા,
ભૂમિને કહે છે ભૂમિ ક્યાં હતાણી? હો ક્યાં હતાણી?
આવી જો શિવો. સિયા ને સિયા રે
લે શિવ,
જોવા ભૂમિ રહી જો રે. હાલ હાલ હાલ, ક્યાં હતાઈ ગઈ તું? હાલ
એમ ન હાલે. હાલો
હાલ શિવ હાલ.
પેલા સિયાને, પેલા સિયાન, પેલા સિયાન.
શિવ, શિવ કલર કાઢો, કલર કાઢ, કલર કાઢ, ભૂમિને દે.
સિયાને કલર તારે જી એને લગાવવો હોય કાઢ લે.
હા લગાડે લગાડે. હા, બે બે કલર ભેગા લગાડવાના.
હા, બે બે કલર હો લગાડજે.
બસ મુઠ્ઠી ભર લે બે માંથી, બે માંથી
મુઠ્ઠી ભરજે મુઠ્ઠી.
પીળો લે, પીળો સલગ.
પીળો લઈ લે, માંથી પીળો કાઢ, પીળો કાઢ કોથરીમાંથી.
હાલો
શિવું,
એમ નો હાલે.
આવી જા, હાલો
તારી મોર, તારી મોર. ભૂમિ બે હાથમાં લે, માર
તું લઈ લે, બે હાથમાં લઈ લે શિવ.
લઈ લે,
દીકો, બે હાથમાં લે. હા, લઈ લે, ભર મુઠ્ઠી.
લઈ લે, હા લઈ લે. ઓલો ગુલાબી લઈ લે, ગુલાબી ગુલાબી, બીજા હાથમાં ગુલાબી, ઓલા ગુલાબી.
હા, ગુલાબી ગુલાબી ગુલાબી. આ આ આ ભર લે મુઠ્ઠી. હાલ, આવી જા, આવી જા.
હાલો હાલો હાલો.
પૂગી જા.
એમ હાલે, તું છે મોટી, હેઠી બેસ. Happy Holi.
Happy Holi,
અરે બાવા.
happy Holi.
Shiv તું ભોય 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 ભોય.
Ready?
ભૂઈ, હજી ભૂઈસ.
હા
Happy Holi.
હવે
Ready ને?
સિયાને સિયાને કરી દે.
સિયાનો વારો હવે. હાલ સિયા, હાલ. આજ તું બચી જાય એમ થોડી હાલ.
ના એમ થોડું હાલે. હાલો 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 હાલો.
આખું ને.
હજી ભોવાઈ.
હજી પાછું એમ
હેપી હોલી બોલ.
બપોર સુધી આ જામાનામાં હસવા હે કલરમાં.
મને લેવા દે, મને
રણજીત કેમ હાલે?
ભાઈ એવું નહીં મેળ આવો, એ ગંધારો લાગે.
હે, આ જો, આ બધા મિક્સમાં કરણ કર.
મિક્સ કલર હો. હેપી
હેપી હોલી.
હાલ હાલ.
કઈ કઈ હેપી
કર કર.
આખું બંધ રખાય એમ ને.
હોલી.
આખું તો આખું જાય
આ નહીં કલાક આવો બધો ભેગો.
એમાં તો ક્યાં રણજીત તું કરી, એમાં તો કઈ બાકી જ નથી.
ન્યા કઈ બાકી નથી.
આખુંમાં પડે નહીં, ગાલ ઓલો કરજો.
કદમ
હા હા, કર દે.
શિવ હું જાણી ગઈ.
મુંજાણી
આ તો બને.
ભાઈ,
હાથમાં કર દે, હાથમાં કર દે.
હાથમાં કર દે, લે હાથમાં.
હેપી હોલી.
ભૂમિ પાસે તો અરખાતી અરખાતી ગઈ. સેતા સીવું જ કે કોક છે?
શિવ
સીવું જ છે કે કોક છે? મુંજાણી મુંજાણી મુંજાણી.
નથી કરો દીખો.
ના ઓનો
શરમ આવે બધી.
હા
અહું ના થાવતું, અહું હોય.
એ તો જગ્યા તો એ મોઢે થઈ જ જાય.
હાલો હેપી હોલી.
હેપી હોલી,
રેડી ને?
તો શિવ તૈયાર થઈ ગઈ જો, તરત જ મુઠ્ઠીમાં લઈ લીધી.
હેપી હોલી,
હેપી હોલી.
હેપી હોલી શિવ.
જોઈ કેવું કેવું નથી પડતું.
પીપી.
ગાલમાં શું થયો જાઓ.
ભીમા બાપાના કલર પૂરા થઈ ગયા.
કલર કેવો ઉડાડે, સોટાડ દે, સોટાડ દે
ફોટો
ગાલ પર પુગા હા.
ભૂમિ, કોઈને કલર નથી.
મોઢું હેઠું.
કોઈને કલર નથી એવું
ઓય ઓય.
બધાય મિક્સ માં ભેળ આવી ગઈ.
મિક્સમાં ભેળા. પણ ભીમા બાપુ નવરાજ તઈએ થયા કે જે કલર પૂરા થઈ ગયા તઈએ બેહવા આવ્યા.
કર્યો ભેળો પૂરો થઈ જાય. હાલો,
શિવ ને હોળી ગમે.
એમાં એને માર ધોરો શર્ટ છે તે હાડી કરી નાખી હરખો નહીં.
હવે નો ઉડાડે ફોટો.
રોંઢાને સાડા પાંચક વાગી ગયા ને છે ને અમારે ટેટી કાલની પડી હતી, વારો નતો આવ્યો સુધારવાનો. તો હવે બસ જો અટાણ ખાઈ લઈએ ને ખાઈને પછી આ એક ભાઈ રહી ગયા છે ને કોરાતી એનો વારો છે,
આમાં રમવાનું બાકી છે હજી અમારે.
એટલે ઈ કામ અટાણે તમને એકને જ ભરી મૂકવાનું છે. અમે તો નાઈ ધોઈ લીધા એટલે અમે કઈ કલર નહીં અટાણે.
તો કેમ મજા આવે એકલા એકલા કેમ છે?
હમ
તો અમે તો અમે તો ચોખા થઈ ગયા ને આમ જો અમારે હજી કલર નથી ગયા.
તો સવારે રમવું તો ને કા?
હું ને શિવ રમું એકલા, કેમ છે?
હમ
તો સીવું પાછી આખી ભરાઈ રહે.
રમું. હા.
સીવું ખાલી ગાલે જ અડે,
ગાલે કરજો ખાલી.
હમ
બીજે ક્યાંય ન કર.
કેને મમ્મી આ કલર પાછા જતા નથી.
હા, ઉતાર તો.
તમે તરત ધોઈ નાખ્યો તો ને એટલે મારે બે વાર હાબુ દીધો તોય ન ગયો.
વાત થાય, કાબરા થઈ જાય.
હમ હા,
એટલે તરત ધોઈ નાખીએ ને તો વયો જાય, નકર ન જાય.
પાણી વાળો ન કરાય.
સીવું મીઠું છે, મીઠી છે, મીઠું
મીઠી છે, મીઠો
અસલ હે કા શિવ? મીઠી છે કા?
મીઠી છે.
હા
સીવું જેવી મીઠી, સીવું જેવી મીઠી છે.
હે,
હાલો કરણ
હાલો ખાઈ લઈએ. હાલો મને મજા આવે ને, મજા આવે ને ખાવાની?
ખવડાવું, હાલો ખવડાવું. તમારે હાથમાં ભરી મૂકવા, વિડીયો ઉતારો તો હાથમાં ભરી મૂકવા ને એમ.
લે.
મીઠી છે.
હમ હમ ખાઈ લો હમણાં. તો ચાલો આવી જાઓ બધા ટેટી ખાવા, મસ્ત મજાની મીઠી મીઠી. કાં શિવું?
કેના જેવી મીઠી?
શિવું જેવી.
સીવું મીઠી નથી હો, કડક છે સીવું.
ના, કઈ એક મીઠી ને કઈ એક
હે,
શિવ કડક છે.
કડક. હાલ્યો છે લઈ લ્યો એકાદી બે શેર ખાઈને ભાઈ જા ભાઈ.
ના ના, આવો નથી.
થોડોક દીકો થોડો
બસ, હાલો
કાકા બાકી હતા ને? હાલો
કાકાને રંગી દ્યો.
હાલો, Happy Holi.
કાકાને ઓલી કરી દે. happy Holi.
Happy Holi.
હાલો શિવ, એ હેપી હોલી.
એને તો બહુ ગમશે એવું.
અરે અરે અરે, ઉડે ઉડે ઉડે,
કર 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 કાકાને, કર કાકાને હેપી હોલી.
વાહ રે વાહ વાહ.
ઓહો
હાલો, ચાલો ચાલો, happy Holi.
એ ના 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 ના, Happy Holi, happy Holi Bhaveshbhai.
હવે રોજ તો નવરાવે દેખા બીજાને નહીં.
ને હવારે તો હા અટાણે
તમે હવે આ કાબરા થઈ ગયા હતી, હવે કે પાછો અઠાણ નથી રમવું ફૂલ.
અમારે અટાણે નથી રમવું.
કલર તો જાજો પડ્યો હજી કે નહીં?
કલર તો જાજો પડ્યો છે, અડધા ખોલા વિનાના પડ્યા છે.
હા, ઓહો,
ટીક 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 કોઈ થઈ કર. હવે ભાઈ આવતી હોળી આપણે દેરાણી હારે રમવાની છે હો.
હા, એ વાત થશે.
હો, આવતી હોળી દેરાણી હારે રમવાની છે, બરાબર કરણ?
બરાબર જ ને, બધે વાટ જોવે.
હા,
તો બધા કેટલા વાટ જોવે છે આમાં. હવે એમાંય કેવા માંડ્યા કે ભાવેશભાઈ ના ઓલામાં કે અમને કે આમંત્રણ દેજો. મેં કીધું આમાં કઈ જ દે કે આવી જ જાજો, નક્કી થાય તો અહીંયા
એ વાત થશે. માણસો જાજા થઈ જવાનો.
સારું ને. જાન મોટી લઈને જાહું, જાન મોટી લઈને આવ્યા રે, ઓલું નથી આવતું
એસ્ટિમેટ ક્યાંક વીખી નો નાખે. આ એસ્ટિમેટ આપણું વીખી નો નાખે. આમંત્રણ ઓનલાઈન આમંત્રણ દઈ દેવું રે કે એ તમે એને કે લખાવતા જજો કેટલા કેટલા આવે એટલે એ પ્રમાણે બધું થાય.
ઓનલાઈન આમંત્રણ. ઈ તૈયારી તો કરવી પડે ને પેલા.
હા,
ભાવેશભાઈ જો મને વાત કરે પણ તમને નથી લાગતું કે ઘટે હજી, કે ઘટે એવું નથી લાગતું મને જોઈને?
હું ઘટે હું ઘટે તું કે તો ઘટે ને. હું ઘટે
તમને નથી ખબર કામ ઘટે?
હું હેતો પૂરો.
હાલો હવે હાલો
હા, આજ મેં કરણ કીધું તું, મેં કીધું આજ હું કે તમે છે ને જો કરણ, આપણે છે ને આમાં લોકડાઉનમાં લગ્ન થયા હતા એટલે કોઈ હગાઈ લાભ લઈ નતા હઈગા
હાલો હું
હમ
ને કોઈ જોઈ નતા હઈગા, એટલે કોરોનામાં લગ્ન થયા એટલે ટૂંકમાં હાવ. તે આમાં યુટ્યુબ ફેમિલીમાં ઘણી વાર બધાએ કીધું કે ફોટા મૂકો, વિડીયો મૂકો, પણ હોય તો મૂકીએ ને બે ફોટા યાદી પૂરતા છે ને થોડાક વિડીયા છે, પણ એમાં એવા રોગા છે ઉતારી ગયેલ.
ના, એમ તો ફોટા તો છે ને આપણે એમ હે. હમ
એટલે હું કહી એ બધું અટાણે લેપટોપ ને છે ને વાં કરણ પાસે પડ્યું, ઈ એડિટિંગ કરતા બહુ વાર લાગે એટલે ટાઈમ મળી તે મૂક્યું.
હા, હેપી હોલી.
પણ આજ છે ને કરણ આમાં યુટ્યુબ ફેમિલીમાં બધાને લાઈવ હેથો મારો પૂરી દે, લાઈવ લગન કરાવી દે.
લાઈ લગન કરી દે, હાલો લાઈ લગન.
એટલે આજ મારો વિચાર હતો કરણને, કાલનો મારો વિચાર હતો, મેં ત્યારે જ રાખ્યું છે બધું. હાલો
મંત્ર બોલો હાલો.
હું કઈ ઓલા ગોર પાસે મંત્ર આજ પતિ ઘેર છે, પતિ ના નો આપણે હેથો પુરાવીએ, કાલ અમે એકલા એકલા પૂરીએ તો જ્યાં પતિ ઘેર હોય તો અહીંયા પતિના હાથે જ પુરાવવાનો છે, બરાબર?
હમ હમ એ વાત સાચી. હા હમ
એમ એમ આ જીરો મેં બે જો તઈ
હું એમ કરું, તું એમ કર.
હોયમાં
શિવું જી કરો એ પણ એક માથું ન ભરી મૂકતી હો, માથા ધોયા ને માથું ન ભરી મૂકતી.
તો આપણે આજ રમવું.
કઈ નહીં ભાવેશભાઈ કે કોઈ ન રમે તો કાકા દીકરીની મોજ.
હા, બે રમી.
શિવ જો, શિવ ઓલા હોડીમાં વ્હાઈટ કપડા પહેર્યા ને એવા પહેર્યા શિવ, એટલે દેખાય.
એને એવું એટલે દેખાય. એટલે બોલો આ નતું ભરી મૂકવું કઈ.
બસ હવે તો હાથ થઈ ગયા હાથમાં, બીજે લગા.
હેપી હોલી. લે મિની આવી, મિની રહી ગઈ હતી બાકી.
અહીંયા
કર દ્યો.
અહીંયા આવ. એ
તમારે વધારે રમવાનો વિચાર છે?
ના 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 શૂટિંગ કરીએ શિવનું ઉપરથી કેવો મસ્ત ફોટો આવે, પણ ફોટોમાં હે ને શિવ હરખી બેહતી જ નથી
દે દે પોઝ દે.
એમાં
પાજી પાજી એમ કર.
એટલે.
પાંચ હાથ પાડીએ તો એક આવે હરખો.
હા શિવ આમ જો દીકુ, જો ફોટો તારો મસ્ત પડી, આમ જો
કેમ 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 પાડવાનો?
ગયો કાઈટા ચશ્મા.
શિવ, આમ જો તો દીકુ.
હવે કલર પૂરા થઈ ગયા.
કરણ કોઈ કહે કે વ્હાઈટ ફ્રોક હતું,
હમ
વાહે છે વ્હાઈટ. ના મમ્મી, આ ભાવેશભાઈ ને નાની બેન થોડુંક રમવું હતું, જો થોડુંક રમાય
પછી થોડુંક શું રમે કે ને, આમાંય નાવું ને આમાંય નાવું.
હા આમાંય ના આવું ને આમાંય ના આવું.
પૂરેપૂરું. કોણ લઈ આવ્યું?
G D
હે, એ એને ખબર છે કોણ લઈ આવ્યું?
D
Nitinbhai નું કે મને એમ કે અટાણે મેં બતાવી ને તે મને એમ કે છે ને ઈ કરણ નું કહે, એને બદલે એની નીતિનભાઈ નું કીધું. આ છે ને સ્પેશિયલ ચોકલેટ છે. આલે પપ્પા પાસે લઈ જા. સ્પેશિયલ ચોકલેટ છે આપણે લંડનથી છે ને. તે દિવસે દીના દીદી નીતિનભાઈ આવ્યા હતા ને તે મેં ઘણી બધી ચોકલેટ લઈ આવ્યા હતા, બધી ખાધી, પણ આ એ સૌથી મોટી હતી ને એ મેં રાખી. ખોલો ખોલો, ઈ મેં રાખી. મેં કીધું છે ને આપણે તો હશે એટલી બધી ખાઈ જાઉં, એટલે હું કહું કરણ નહીં પણ ચાખવા મળે. કરણ બે મહિના આવ્યા તે મેં છે ને મને કેટલા હવા મહિનાથી આ ચોકલેટ હાચવીને રાખી હતી, આજ છે ને કાઢી. હવે કરણ એ ચોકલેટ તમે લંડનની છે, લાભ લ્યો. શિવ વર્તી ગઈ કરણ, એ કે દીના દીદી લઈ આવ્યા હતા નીતિનભાઈ.
શિવને જો યાદ છે બધું.
અરે
શિવને એમ ન કરે બતાડી નથી, પણ શિવે ત્યાં ખાધી હતી ને એવડી મોટી ચોકલેટો.
હા, બતાવી હોય તો યાદ એને, ઓલે બતાવી હોય તો ચોકલેટ રહી નહીં. પણ છે ને એમાં એવું છે કે મેં ઉપલે ખાને હાવ રાખી દીધી હતી એટલે એને ખબર નથી. છે ને જોરદાર લંડનની ચોકલેટ
જોરદાર હે, જોરદાર હે.
હાચવી હાચવીને રાખ્યો કરણમાં, નકર તમને મારી ખબર જ છે.
સારું કહેવાય એટલા દિવસ સાચવી રાખી કહેવાય.
મેં કીધું કરણને ખાવા દેવાની છે.
કે બધું આમાં ડ્રાય ફ્રૂટ ને કેવું છે?
અરે ને કરણ છે ને એ ચોકલેટ લઈ આવતા હતા કાલ, પણ મેં ના પાડ્યું. મેં કીધું એક મોટી ચોકલેટ છે એટલે હું લઈ આવતા નહીં. પછી કરણ ચોકોપાઈનું આખું પેકેટ લઈ આવ્યા હતા, એટલે એમાંથી શિવ ચોકોપાઈ ખાતી હતી. આ અટાણે સેટ કાઢવાનો વારો આવ્યો, આકડી યાદ આવી ગયું. મેં કીધું હાલો કરણને ચોકલેટ દઈ દઈએ.
થોડીક થોડો હમ
હમ કે યુટ્યુબ ફેમિલીને દેશો?
હમ યુટ્યુબ ફેમિલી ને તને
ઓહો મને આ છે ને ખુદની તરત વર્તી જાય એમ, પણ મને કઈ ખાન દઈ ને જોવે આમ મને દેખ નહીં એમ. પપ્પા અસલ કરી દીધી પાછી. હવે આપણા ટાણે શું પ્રોગ્રામ છે?
પાણીપુરીનો.
હમ પાણીપુરીનો. મારે હાલો હવે બધું બનાવવાનું છે.
દો દો હાલો. દો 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 દો.
હમ પૂરી ને કાલ ભાવેશભાઈ લઈ આવ્યા હતા, પાણી ને મસાલો બનાવવાનો છે.
તું નિરાત તો રાખ, ખાલા ખા. ઉતામળ કરમાં
ધીમે ધીમે ચાવીને ખાજે દીકા.
ચાવીને ખાવાનું, કોઈ ઉતામળ નથી, ધર્મી જવાનું.
મમ્મી હાલો, ચોકલેટ છેલ્લી છે લંડનની.
હમણાં આવું.
જરીક અવાજ મોટેથી કયો.
હા, આવું.
પ્રાણ બધાને હમણાં
ચાલો, મેં પાણીપુરી ખાઈ લીધી થોડીક વહેલી, મને ભૂખ લાગી હતી. પછી આ બધા બેઠા, મેં કહ્યું હાલો હું શૂટિંગ કરું.
એવું એના કાકા એ બે ભેગી ખાધી.
હા,
દાદા આવી ત્રણેય
હમ
હાલો તો બધાય પાણીપુરી ખાવા જો, અમે તો પાણીપુરીની મોજ કરીએ.
એ બધો માલ સામાન બધો પડ્યો હે વયસમાં, જેને જેટલું ખાવું હોય જી.
ખાવી ધરાઈને જ ખાવી ને પછી
હમ તો
ખાવાનું જ આમાં કે ને પાણીપુરીમાં.
હા, પાણીપુરીની લિમિટ ન હોય.
ખાવાનું.
પાણીપુરીની લિમિટ ન હોય, ધરાઈને જ ખાઈ લેવાની. પછી બનાવી તો હામટી બનાવી નાખીએ. એટલે અમારે બધાને પછી પાણીપુરી ને પપ્પાને થોડીક પાણીપુરી ને થોડોક પછી શાક રોટલો ગમે જે હોય એને ઓછી હાલે.
અમારે પાસે બીજું કઈ ન હાલે.
અમારે પછી આખે આખી પાણીપુરી. હા ને હા, પાણીપુરી મમ્મા મૂક્યા પેલા જ કહી દઉં કે હમણાં છે ને બર્થડે વિશ નથી થતા, કેમ કે હમણાં છે ને ભૂલાઈ જવાય છે ને હમણાં કામમાં એ બે દીથિયાના પડી ગયા એટલે બર્થડે કોઈના વિશ નથી થતા. તો આજ જેટલા બર્થડે હોય ને એટલે બધાને હેપી બર્થડે. કોઈના નામ યાદ નથી રહેતા, હમણાં હામટી કોમેન્ટ આવે ને મારાથી માન માન ફુગાય છે, એટલે બધાને બર્થડે હોય ને હેપી બર્થડે. ને હાલો પાણીપુરી ખાવા.
હાલો બધા પાણીપુરી ખાવા.
હા
હાલો કે શિવ શિવ બરક હાલો. પછી લાઈક ને એવું કઈ તું કહેતી હોય ને કઈ લાઈક લાઈક કરજો.
પછી લાઈક કરીને
હમ.
લાઈક કરજો, બાબાઈ. પછી છેલ્લે શું કે?
હા, હોય જાય દુકાન.